આવા 3 ગોડાઉન છે મોટા મોટા, આનાથી મોટા, એમાં બધા ડીએપી યુરિયા ભરે છે. આખા ગુજરાતમાં ગમે એટલી શોર્ટેજ. અહીંયાથી લગભગ 130-40 કિલોમીટર દૂર ત્યાંથી તમે અહીંયા પધાર્યા છો અને તમને આ ભૂખ લાગી, કશું મળવાનું નથી, કાંઈ અહીંયા લેવાનું નથી, ઉલટાનું ભૂખનો સમય વિફળ જાય છે. અને આટલું તપ કરીને આ જે જાણવાની અપેક્ષા લાગી છે એ બહુ મોટી વસ્તુ છે, નાની સૂની વાત નથી. ઘણાએ આપણું તેલ કાઢ્યું, જે ખેડૂતને ન નડે એને દુવે નહીં એના આભાર. તમે જો આખા બધું એવું જ છે ને, વેપારીથી માંડીને સરકારથી માંડીને બધાય ખેડૂતની કોઈ વેલ્યુ નથી ક્યાંય નહીં. એમ આપણે હકપણ કરવું હોય ને તો વેવાઈ પૂછે કે ભલે પોતે ખેડૂત હોય પણ સિટીમાં કઈ દુકાન બુકાન છે, જમીન છે. હવે દુકાનની જમીન તમારે શું કામ છે? તો કે દુકાનમાં દેવણું કાઢે તો જમીન વેચવા થાય એટલા એમ. એ સુસંગત જ નથી ને, પણ આવું ચાલે છે. એટલે એ કાળમાં આપણે બધા ભેગા થયા એ બહુ મોટી વસ્તુ છે. અને પાણી બચાવવા માટે, પાણી છે ને તો દુનિયામાં ભગવાનની જે દેણ છે, આપણે પાણી જે 100% વરસે છે ને એમાં 65% પાણી વપરાશ કરીએ ને, ચકલી ચાલુ હોય બેનો પેલું આપણે ઘરે તો બધું હશે ને, શું કહેવાય, વોટર ક્લોરીફાઈ માટે આરો મશીન, તો એમાં ત્રીજા ભાગનું પાણી હાલે અને એક ભાગનું પાણી વપરાય અને ત્રણ ભાગનું પાણી વહી જાય. જાય છે કે નહીં? ક્યાં જાય છે? ગટરમાં. કોઈને સભાનતા છે આપણે? તેમાં હું બધા છીએ આપણે, પણ આવું ઝીણું ઝીણું વિચારશું ને આપણે લેટ્રિનમાં પેલા બાપા જતા તો 1 લીટરના ડબલામાં એ પતી આવતા જંગલમાં જઈને. હવે તો 8 લીટરની ટાંકી હોય પાછળ હોય ને, એ બે વખત ચાલુ કરીએ ને પેલું બેઠા હોઈએ ત્યારે પેલો કોક ચાલુ હોય એટલે પાણી વહેતું અને કોકને કબજિયાતનો તકલીફ હોય તો અડધો કલાક થાય, તો એ પાણી ક્યાં જાય? કોઈએ વિચાર કર્યો? ભગવાને આપણે દીધું છે ઇઝી, એની કિંમત ભલે ઓક્સિજન મફત મળે છે આપણે, હવા મળે છે આપણે ઓક્સિજન, પણ જ્યારે કોરોના આવે ત્યારે ઓક્સિજનની શું કિંમત છે આપણે ખબર છે ને? કેટલા બાટલા કેટલા રૂપિયા થયા, કેમ થયા, મળતા નતા, અને ત્યારે આપણે સમજાય મફતમાં મળે છે એની કિંમત નથી, કિંમત નહીં, અમૂલ્ય વસ્તુ છે, પણ આપણે એને ગણકારતા નથી. એટલે આ પાણી આપણું અમૂલ્ય છે, પણ એના બારામાં આપણે કદી ક્યારેય સોચ્યું નથી. એમ તમે જુઓ, તમે વિચાર કરો એમ કે તમારે ત્યાં નહેર આવે છે, શું છે? તો નહેરમાં પૈસા ભરવાના નહીં અને અમર્યાદ પાણી વાળવાનું. સાહેબ તમને ગેરંટી મારું, 8મા વર્ષે એ ખેતરમાં કશું નહીં પાકે.
એકલું મીઠું થઈ જશે, ઉહાટ, એમાં ઘાસે નહીં ઉગે, એવું થશે. તો એ બાપાએ દીધેલી મિલકતને આપણે બગાડી નાખવી છે. આપણા દીકરાને શું દેશું આપણે? દીકરા આપણે પૂજ્ય ભાવથી પેલું કાગોશ કરે આપણા ફોટાને, એવું તો આપણે રાખીએ. ગાળો દે ડોહાએ બધું કંઈ ધ્યાન રાખ્યું નહીં ને બધું ઉહાટ થઈ ગયું ને આની કોઈ કાંઈ વેલ્યુ નથી એમ એવું થવાનું છે. તમે જોજો, 8 વર્ષ પછી અમર્યાદ પાણી પાયું ને તો આ થશે. તો ડ્રીપ is a must, સમજો ને, ડ્રીપ એ ફરજિયાત છે. અમારે પણ એવું હતું. અમારી આ કેનાલ આવી તો આ જે અહીંયા કેનાલ આવે છે ને તો અમારું છેલ્લું ગામ છે, તો અહીંયા પાણી આવે ના આવે, અનિયમિત આવે, અને ખેડૂતનું એક 4 હેક્ટરનું ખેતર હોય તો એ પાણી પાતા પાતા 15 દી થઈ જાય, અને બીજા ખેડૂત રાહ જોઈને બેઠો તો બે બથો બથ આવે, પેલો વાટ જોઈને બેઠો કે 2-3 દાડાથી તારી વાટ જોઈને બેઠો તો તારું પૂરું, એટલે કે પાણી ના આવે તો મારું પૂરું કેમ થાય? અને વાત એની સાચી ને. તો અમે આ વિચાર્યું કે તો સાલું આ બરોબર નથી. અમારી કેનાલ નથી ને એના પહેલાં અમારે ત્યાં ડ્રીપ હતી. અહીંયા તમે બોરથી બધા ખેતરમાં ડ્રીપ મારતા હતા પાણી, પણ એ અમને એમ થયું કે આ આપણે આ જે આ પાણી આવે છે કેનાલનું, જ્યારે આવે તે રાતે આવે, દિવસે ગમે તે આવે, તો એને તળાવમાં નાખીએ, અહીંયા સ્ટોર કરીએ અને અહીંયાથી લિફ્ટ કરીને ઉઠાડીએ આપણે. તો ખેડૂતો ખેતરમાં લિફ્ટ કરવાનું એટલે બિલ આવે ને, મીટર ઉઠે, તો પાણી એ ઓછું વાપરશે અને ટપક હશે એટલે વપરાશે ઓછું, અને આપણી જમીન જે બગડી ગઈ છે, ઉવાર થઈ ગઈ છે, જે ઉત્પાદન આપણું એક વર્ષે 40 મણ આવતું તો બીજા વર્ષે 35 મણ આવે, ત્રીજા વર્ષે 30 મણ આવે, તો ખેડૂતોને બધાને છોકરાઓને એમ થયું કે આટલામાં તો આપણા લગ્નના ખર્ચા નથી થતા. ખર્ચા આપણા કેટલા વધતા ગયા. પહેલાં એક મીઠાઈથી બાપા પેણી ગયા છે, આપણે ત્રણ ત્રણ મીઠાઈ ને ડીજે ને બીજે ને તમે જો કેટલું બધું થાય છે.
હા,
એ બધું કરવું જ પડશે, હું એનો વિરોધી નથી, પણ એના સામે આપણે ઉત્પાદન વધારવું પડે. એના હારું શું કોઈએ વિચાર્યું? કોઈએ નથી વિચાર્યું. તો અમે બધા ભેગા થઈને આવું વિચાર્યું કે આના હારું કરીને આના અનુરૂપ એવા પાકો વાવવા પડશે. અને ખેતર આપણા ગજવામાં ગરમી આવે, તમે જુઓ ખેડૂતનો દીકરો હોય, એક સામાન્ય કહેવાય ને ખેત મજૂરનો છોકરો હોય, એને ખેતી છે નહીં તો બાપો ખેતર મજૂર થાય, પણ છોકરો એ કોકના ગેરેજમાં જાય અને ગેરેજમાં જઈને પૂઠું આમ પાથરી નીચે ને નીચે ઊંધો પડ્યો પડ્યો મારુતિનું તેલ બદલતો હોય કે કાંઈક રિપેર કરતો હોય, એના મહિને 6,000 રૂપિયા પગાર હોય. તમે જોજો, 6,000 રૂપિયા જો હોય. મેં આ બધા બહુ અભ્યાસ કર્યા બહુ. હવે એ 6,000 રૂપિયાની આપણી છોકરી પહેરવા તૈયાર થાય, વિચાર કરજો. અને તમારી જે જમીન છે 2-2 3-3 કરોડ રૂપિયાની, એના છોકરા વાંઢા ફરે ફરે છે. તમે હું બધા આવી ગયા, એમાં બધા આવી ગયા. શું
અમારે પ્રોબ્લેમ જ છે બધે.
તો કારણ શું? કોઈ વિચાર્યું? આ વિચારવું પડે કે આપણા ગજવામાં ગરમી નથી, અને ગરમી નથી ને એટલે મોઢા માથે લાલી નથી, અને લાલી નથી એટલે વાંઢા છે. આ જાડી ભાષામાં કહું, મારે બીજે ના કહેવાય, આ તો આપણે બધા ખેડૂત બેઠા છે એટલે હું કહું છું, કારણ આ છે. આપણી આવક વધારવી પડશે. તો એ તો કરવાનું શું? તો એના હારું કરીને અમે આ યોજના કરી. એ વિચારમાંથી આ સંપનો જન્મ થયો અને એ સંપ આવ્યો એટલે ગામમાંય સંપ વધી ગયો. નાનો ખેડૂત હતો કોઈ 10 વીઘાનો, તો એને તો કાંઈ બોર બનાવી નાખે, બોર બનાવે તો 20 લાખ રૂપિયા ખર્ચો થાય અને 10 વીઘામાં કાંઈ બોર બનાવાય એમ. અમે આ યોજના કર્યા પછી બધા 10 વીઘાવાળાએ કનેક્શન લીધું, ખુશ થઈ ગયા. હા, 60,000 રૂપિયામાં કનેક્શન મળે તો શુક્ર ના લેવાય, ખાલી 60,000. અને બીજો ખર્ચો લાખ દોઢ લાખ રૂપિયા, બહુ દૂર હોય ને તો લાખ દોઢ લાખ રૂપિયા પીવીસીનો ખર્ચો. પણ મોજથી ખેતી કરે એટલે 3 સિઝન ખેતી તમને ફાવે એવી ખેતી કરો. 3 સિઝનમાં પાણી ખૂટે નહીં. તમારો આ વરસાદ આવી ગયો, પહેલાં પાણી હતું જ પાછું ચાલુ જ હતું અમારે. અમે સોયાબીન છે, મગફળી છે, કપાસ છે, બધા ઉગાડી દીધા. બિફોર ટાઈમ ઉગાડવો પડે ને. હમણાં તમે સોયાબીન ના ઉગાડો તો પાછળ બટાકાની સિઝનમાં બટાકું લેટ જાય. બટાકું લેટ જાય તો લેટ બટાકું થાય, પણ કોલ્ડ સ્ટોરેજ બંધ થઈ જાય તો વેચાય નહીં. પ્રોબ્લેમ આવે ને બધા. તો તમે અહીંયા મગફળી પણ લોકોએ ઘણા ઉગાડી દીધી આ ચાલુ કરીને, ઘણાએ સોયાબીને ઉગાડી દીધું અને ઘણાએ કપાસે ઉગાડી દીધું. એટલે વરસાદ પડે કે ના પડે પણ આ કરવાનું.
પાણીની સગવડ છે, પાણીની સગવડ એ છે.
હે હા, એટલે આપણે બિંદાસ છીએ ને, આપણે બિંદાસ છીએ એમ.
એ આપણા ઘરની.
હા, એટલે આ બધું ખૂબ સારું ચાલે છે. આ યોજના થકી ખેડૂતો જે અમારા બધા બહાર ગયા હતા ને બીજા, એ લોકો પાછા આવી ગયા કે હવે અમારે ખેતી કરવી છે. બહાર તો બધી કોમ્પિટિશન હતો તો 20 લાખ રૂપિયા લઈને ગયા તો હાલે કે ના હાલે, અથવા ઉઘરાણી થઈ ગઈ તો તોડીને આવે, 20 લાખમાંથી પૈસા ઓછા થઈ ગયા. તો એ આ બિંદાસથી ખેતી કરે છે. આ ફ્લાવરની જે ખેતી કરે છે, ફુલાવરની હમણાં વાવ્યું છે ને તમે જોયું બધું, તો એ 65 દિવસની ખેતી. આજે વાવ્યું તો 65માં દિવસે એ ફ્લાવર ત્યાં વેચવાનું. 1500થી 1600 રૂપિયા 20 કિલોનો ભાવ સાહેબ, 1500થી 1600 રૂપિયા 20 કિલોનો ભાવ. ગઈ સાલની આગલી સાલ લોકોને 2-2 લાખ રૂપિયાના ફુલેવર ત્યાં 3 મહિનામાં, અને એ કાઢી પછી સીધા બટાકા, સમજ્યા? એટલે બટાકાનું ઉત્પાદન 400 મણ ઉત્પાદન થાય અને 370-75 રૂપિયા ગઈ સાલ ભાવ હતો, એનાથી ઓછા નહીં થાય. એ પ્રમાણે ભાવ ગુણી લો તમે કેટલું થાય. એટલે એ બધું પતી જાય પછી ટેટી તરબૂચ વાવવાનું, ટેટી વાવવાની. આ ટેટીનો હબ કહેવાય. આ કપાસ કાઢીને ટેટી વાવશો અમે બધા, તો ટેટી એ જેવો ખેડૂત એવી ટેટી થાય તો એ લાખ રૂપિયાથી માંડીને 2.5-3 લાખ રૂપિયા સુધી 3 મહિનામાં ટેટીના પાક થાય છે. એટલે આવી અહીંયાથી જમ્મુ કાશ્મીરમાં માર્કેટ કરીએ છીએ અમે ટેટીનો. ટેટી અમે અહીંયાથી જમ્મુ કાશ્મીર વેચીએ છીએ. એનો જે દલાલ હોય એ જોઈ જાય અને એના મોબાઈલ ઉપર સેમ્પલ જાય અને એ જોઈ લે અને એ પૈસા નાખે ખાતામાં, પછી આ ટ્રકનું પૈડું ફરે. આપણે ઘણા છેતરાણા, ઘણા છેતરાણા, આપણે જી કાંઈ છેતરી ના જાય એના આભાર. એના સારું કરીને સતર્ક કરીને આવું અમે બધું કરીએ છીએ. અને ભગવાને અમને, માતાજી ઉમિયાએ અમને ખૂબ મદદ કરી છે, ખૂબ અમને છે આમાં. અને આમાં જે અમે બધું કર્યું, દાખલા તરીકે આ તળાવ ખોદવાનું થયું તો એક એક જણાએ હો હો ટ્રેક્ટર ફરજિયાત કાઢવાના અને એનું કાંઈ ભાડું ભાડું ના મળે. એ ખેતરમાં નાખે ટ્રેક્ટર કે પાળો કરે કે કોઈ વંગો પૂરે કે જે કરવું હોય એ કરે, એ 100-100 ટ્રેક્ટર એક એક જણાને ફરજિયાત નાખે. એટલે એમાંથી અમને સરકારે તો અમને કાંઈ દીધું નહોતું એ વખતે, પણ અમારે કાઢવું પડે ને. આ તળાવ ઊંડું કરીએ તો કાંઈક મજરે આવે ને. તો આ 30 વીઘાનું તળાવ છે, તળાવનું ક્ષેત્રફળ 30 વીઘા અને આ પાણી એવરેજ અમારું 18થી 22 ફૂટનું એવરેજ છે. એવરેજ ક્યાંક ઓછું છે, ક્યાંક વધારે છે, ક્યાંક ક્યાંક 26-27 ફૂટનું છે, તો એવું 22 ફૂટનું એવરેજ છે અને 30 વીઘાનું તળાવ છે. અને આને ખાલી કરતાં 3.5થી 4 મહિના અમારે ચાલે છે સિઝન, ગમે એમ વાપરવું પડે. એટલે ખૂબ અનુકૂળ છે, ખૂબ મજા આવી ગઈ અને ક્યાંય પાવર વાપરવાનો નથી. દાખલા તરીકે આ અમારે તળાવ ભરવાનું છે પાછું દિવાળી ઉપર, તો અમારે અહીંયાથી કેનાલ 3000 ફૂટ દૂર કેનાલ ગઈ, તો એમાં મેં લાઈન નાખેલી છે, લાઈન પીવીસી લાઈન, તો ઉમાં કોક ખોલો એટલે ગ્રેવિટીથી પાણી આવે. 18 ફૂટ ઊંચી છે કેનાલ, તો ગ્રેવિટીથી પાણી આવે ને તળાવ ભરી જાય. એટલે કોઈ પાવર કે બિલ કે કાંઈ એનું કન્જક્શન જ નથી અને ચોમાસાનું બધું પાણી અહીંયા જ આવે. એટલે આ રીતે સદનમી છે. ભૌગોલિક સ્થિતિ અમારે માતાજીની દયાથી બધી વ્યવસ્થિત છે અને આ રીતે બધું ચાલે છે. અમે શાકભાજી આજથી 5-6 વર્ષ પહેલાં અમે અહીંયાથી દિલ્હી રીંગણા મોકલતા. રીંગણા આવે મોટા 1.5-1.5 કિલોના, 1200થી 1400 ગ્રામનું એક રીંગણું. અને ઓળા માટે આવે ને, આપણે તેલ ચોપડીને હોટલમાં એને ફાયર કરે અને એમાંથી રીંગણાનો ઓળો બનાવે અને એ હોટલોમાં ખવાય.
ઓળા માટે. હા.
તો અમે રોજનું 20 ટન રીંગણું દરરોજ મોકલતા અહીંયાથી દિલ્હી, અને એમાં પહોંચે એટલે આપણા ભાવ પડ્યા હોય એ ભાવ આપણે કહી દે અને સીધા ખાતામાં અહીંયા ટ્રાન્સફર કરે આપણે પૈસાને, અહીંયા અમે આજે પૈસા ચૂકવી દે. એટલે આવી વ્યવસ્થા કરી છે. અહીંયાથી અમારા બે ચાર ખેડૂતો કચ્છમાં ખેતી કરે છે, એ રહે છે અહીંયા પણ કચ્છમાં માધાપર ખરું ને, તો ત્યાં એને જમીન લીધી લગભગ 100-125 એકર જમીન, અને ત્યાં દાડમ છે, પછી ઇઝરાયલી ખારક છે અને આંબા છે કેસર, એની ખેતી કરી છે. વર્ષે દાડે 2થી 2.5 કરોડ રૂપિયાનું ઉત્પાદન લે છે વર્ષે દાડે. બે ખેતી ક્યાં કામ ક્યાં કરે. એટલે આવી ખેતી અમે અહીંયા 3000 વીઘા જમીન છે, પણ આજે એટલા જ વીઘા જમીન બીજા લોકોની ઉતર દાણે લઈને અહીંયાના ખેડૂતો વાવે છે. સમજો તમારે ત્યાં કોઈક મોટા સાહેબ હોય, એની જમીન મોટી હોય અને એને છોકરા લઈને ચડી ગયો અને ખેતી મૂકી દેવી હોય તો અમારા ગામમાં તૈયાર જ છે. મને લખાવી દેજો કે મારી આટલી એટલી ખેતી છે ને આવી 100 વીઘા, 200 વીઘા, 500 વીઘા જેટલી હોય એટલી આવી ટેકનોલોજી વાળી ખેતી બધા કરે છે અને બધાને એક ગ્રીપ આવી ગઈ છે. અને ઉમિયા માતાજીના આશીર્વાદથી આપણા લોહીમાં છે, ગળતુતીમાં ખેતી કેમ કરવી છે. અને અમારા સમાજમાં કોઈ નોકરી કરવાવાળું નથી, અડધો ટકો હશે કદાચ, હશે તો આ મોટી પોસ્ટ હોય કલેક્ટર કે એવી પોસ્ટમાં, બાકી આમ નીચે એવા કોઈ નથી. એટલે આવું બધું અમે કર્યું છે, બધા ભેગા થઈને આવું કર્યું છે, બધાના મતભેદો ભૂલી જઈને અહીંયા કોઈ ગરીબની, કોઈ તવંગરની, પણ સૌની હારે સૌનો સાથ સૌનો વિકાસ એ હેતુથી અમે આ બધું કરીએ છીએ. અને આ ગામમાં ઇલેક્શન નથી ક્યારે, કહું છું ને તમે અમારા.